રજૂ કરું છું. એક ગઝલ છે. ગઝલનું શીર્ષક છે સાંજ ઢળતા. સાંજ ઢળતા યાદ તારી આવશે તો શું થશે? સાંજ ઢળતા યાદ તારી આવશે તો શું થશે? ને પછી અવસાદ જીવન તાવશે તો શું થશે? ને પછી અવસાદ જીવન તાવશે તો શું થશે? સાવ સૂના છે ઝરૂખા, કોણ સંધ્યાને જુએ? સાવ સૂના છે ઝરૂખા, કોણ સંધ્યાને જુએ? આ વિરાનાને અહીં જો ફાવશે તો શું થશે? આ વિરાનાને અહીં જો ફાવશે તો શું થશે? ને પછી અવસાદ જીવન તાવશે તો શું થશે? આ લથડતી લાગણીના હાથ ધ્રુજે છે હવે. આ લથડતી લાગણીના હાથ ધ્રુજે છે હવે. કોઈ એની આંગળી ના ઝાલશે તો શું થશે? ને પછી અવસાદ જીવન તાવશે તો શું થશે? આંગણું તરસે ખુશીને ટોડલા સુનકાર છે. આંગણું તરસે ખુશીને ટોડલા સુનકાર છે. આ જુરાપો જો અડીંગો ઘાલશે તો શું થશે? ને પછી અવસાદ જીવન તાવશે તો શું થશે? હું તૂટેલી કાચ કરચો ને નિહાળું રાત દિન. હું તૂટેલી કાચ કરચો ને નિહાળું રાત દિન. આયનો તુજ હાથ ઝાલી લાવશે તો શું થશે? આયનો તુજ રાત હાથ ઝાલી લાવશે તો શું થશે? ને પછી અવસાદ જીવન તાવશે તો શું થશે? સાંજ ઢળતા યાદ તારી આવશે તો શું થશે? આભાર મિત્રો.